હારું આ કોણે હેને બીતી મેલી હે, પણ સીટે કોઈ પાડતું નહીં. લાય, મારે બધું પાડવું પડે હે. આ દૂધ એક બિરાળ બીજું બધું શીશરું શીશરું ખાવાનું રહ્યું. ખાવાનું બધું કામ કરેલું છે, બધું બાકી દઉં.
હારું, ગામમાં જવું હો. અરે ટકુ કા.
અરે શીશડી દૂધ
એટલે લાલે, મને ભૂખ લાગી, ઘેર ખાવાનું નતું બનાવ્યું હતો. લે.
અરે નહીં અડવાનું, પૈસાનું આવે મફત નહીં થતું. દૂધ બાર
ચમ કાકુ આવું પૈસા પાવર આવી ગયો. તારી જબર પાવર આવ્યો લે તમારે તો.
દૂધ તો 12 રૂપિયાનું હોય અને શીશડી 32 રૂપિયાની છે.
હારું, હવે ગમે એટલા રૂપિયાની તારા ઈ હારું ના ખાઈને બતાવ ને તો મારું નામ જીગો ને.
હા હા, રોજ જોયું હતા જીગોનો
એટલે જોઈ લેજે, જોઈ લેજે, માર ભાઈ બે જોડે ખાઈ એવું ખાઈએ.
આઈ ગયા અમાર જોડે ખાલી શીશરો ખાવા. એક તો પૈસાનું આવે અને મફત મફત ખાવા બધું કરે. હજી મને આલો હે કશું? હવે તો હવે હવાની ભૂખ લાગી છે.
ઓણા આજ તો બહુ મજા આવી નહીં તાપણી કરવાની.
અરે મારે આજે કોઈક સારું બનાવીને ખાવું એટલે ખાવું. પેલો મને સંભળાઈ ગયો.
પણ શું બનાવવું પણ?
જે બનાવે મારા પેલો સંભળાઈ ગયો.
કોણ સંભળાઈ ગયું?
દૂધના શીશડી કરતા સારું હોવું જોઈએ.
પણ સંભળાઈ ગયું કોણ?
પેલું કકોડું.
તો તું એને કચમ માગવા જતો?
અલે યાર, હું ભૂખે આવતો તો શેતાવી.
સારું, તે બનાવીએ આપણે કઈ.
શું બનાવીએ?
રોટલો વઘારેલો બનાવીએ.
એ જે બનાવે એ મારે બનાવવું. અને હા ને બધાને બોલાવું. અરે ધૂપ લાગે.
આબા જ આવતો.
જે બનાવવું હોય બરોબર, અને બધાને બોલાવે હું.
હા, બસ તમે.
અને એનમાં અમે બેહાડે અને બધાને ખાવાને, પણ એને નહીં આલું.
હા હા,
બરોબર. હારું ઓય, હેડો લે ભાઈ, હેડો હેડો, બધું સામાન લે ભાઈ, હેડો જલ્દી. તાને ઉતાવળો પગ મોડે. હેડો જલ્દી, ઉતારે પગ મોડો. મારતો બનાવું જ છે એટલે બનાવું.
જલ્દી જલ્દી
ચપ્પલ કરી નાખો, આપણે ચૂલા પર ચપ્પલ લઈ લીધું.
જલ્દી બનાવવું પડશે ભાઈ.
અલે હજુ આપણું મેન કારીગર તો આવ્યો જ નહીં. ફોન ફોન કરો ને.
ફોન કરી દે.
હેલો.
હાલો.
હા, શિવા કારીગર, મારે ઘેર આવવાને.
હા, શું કામ તમારે?
આવો ને પછી કહું હું તમને.
તમારે સોનું લાગે પસંદ હા કશું તમારે તો
લગન વગન નહીં લે યાર, તમે આવો ને પછી કહું હું.
તા.
ફટાફટ આવો, ફટાફટ.
હા, બરોબર. હા, હવે
હા હા, તો આપણે બેસીએ.
ઓ આવો.
હવે આપણે બધું સામાન તો લાવી દઈએ.
સામાન આ ચક્કુ કોકનો વાગે.
શિવા, અડધી રાતે કોઈ ઓર્ડર લેવાતો છે યાર? તું ઓર્ડર ક્યાં કથોલા ઓર્ડર લઉં?
અરે મસી ખાવા ખાવો વાત તે મસ્ત બાપા.
એટલે કૂતરા કૂતરા જ નહીં લે ભાઈ.
અરે કૂતરો કૂતરો નહીં, આવો.
આ ચંપલ બપાવ નહીં.
આવો આવો, હેડો હેડો.
કયો પૂછ્યો તે હવે અડધી રાતે?
હા હા.
એટલે પૂછે તો અમે વાળે લેવાનું તમે નાખા દેજો.
અલે એ બધું તારે હેરાન કહું. હા ના, પોણી આ તમને પીવડાવ પોણી.
લાગે ને ભાઈ,
આ ઉભા રહો, લેતા
એવું લાગે.
કોને એક તો વળી અત્યારે ભૂખ લાગી.
કોના હું બાપ તો નહીં, એવું તો જેમ તેમ
આ જીગાડ.
લે પીઓ.
બિસ્લેરી લાવવાનું કેવું હોય?
રાહુલ રાહુલ
અરે ભાઈ, પાણીનો બાટલો.
અલે પોણી હલે ચા હંગાત કરતા.
માટલો માટલો નહીં, આમાં ફીટ લીધો તો માટલો જોઈએ.
માટલાનું બોલાવો પાલું.
એ માટલાનું કરતા પણ
આ ફીટ ફીટ તમારું કહું નહીં વિલા ભાઈ.
હા, બીજું જોઈને ના પીવો મારે ભાઈ.
શરદી
આમાં શું
જેવો તેવો
થઈ જાય
માટલા વાળા
તમે રસોઈ લાયા. આ તો એટલો ઓછો આખા આટલા એરિયામાં આ ભાઈ જ વધારો વખાણાય.
એટલે શરદી બરદી
લે.
હા હા, તો ભાઈ આગળ
થઈ જાય નહીં.
લે તાપી હો.
યાર બીજું બસ માને પીવું તમે પીવો.
તો બરોબર, હું તમને કહી દઉં.
હા, ઓકે.
હું ને પેની જતો હતો, શેતમી આવતો હતો, બરોબર.
બતાવો તો શું બનાવે એટલું કે ખાલી આમાં એક જ.
એ વઘારેલો રોટલો, બરોબર.
હા, હું તમારે સામાન કહી દઉં, તમારે લાવી લાવી બધું
સામાન હું તમને ગૂગલ પે કરી દઉં, પણ
સામગ્રી પૈસા પૈસા જોતા નહીં હતા. બધા બધું તૈયાર થઈ જાય પછી લાવું.
એ 1000 રૂપિયા મારા નાખો. ફોન તો છે મારો. તો હું લઈ આવું બધું ઓનલાઈન ડાયરેક્ટ પૈસા નાખો, હું લઈ આવું.
અરે બસ જો મેં શું લાવ્યો.
ઘેર પડે ને તો નાખી દઉં.
ઘેર નહીં લે પેલા ભાઈ કને તમે નાખો 1000 રૂપિયા નાખો, હું બધો સામાન લઈ આવું, બરોબર.
સારું થઈ ગયું, ખાલી થઈ ગયું આપણે તો જાણે.
ઓહો, 500 લાવવાનું.
હા.
1000 નાખી દીધા ને?
નાખી દીધા.
હા,
હા, આવી ગયા.
હા, થઈ ગયું.
હાલ તો સિવાય હું લઈ આવું, બરોબર સામાન.
હા, બધું હતા.
હા, તો લ્યો.
હું તમે તો ખબર તો છે
હા, એ તો બધું ખબર જ છે રોટલામાં શું શું જોઈએ, બરોબર. એ મરચું તેલ ને પેલું બધું આવી જશે હો ભાઈ.
હા, બધું બધું.
મસાલો મસાલો બધું.
બધા જશે.
આ રોટલા બનાવવા કોઈ આવ્યું હોય કે લાવવાનું હોય?
હા, નહીં ખાઈ ગયા.
એ હા ને, હા, વાંધો નહીં તો.
કરી નાખી ગયા, કરી નાખ્યું આપણે.
હા રેવાળ, હું સામાન લઈ આવું.
હા દાદા, રોજ ચોપડે મેં તો ચોપડે બધું તમારું લોટલા બોટલા સામાન તારે મને આપી પછી આપી દેવાનો.
હા, તે આઈ લોટ અને એ ગાડી પેલો મેઠા ડબ્બો અને પાણી પેલ બાજુ.
લોટ આપો માજીનો. તમે માટે બે ક્યારે છે હું કદી ગેસ પર નહીં કરું હો.
તમે ઉભા રહો, લેતા આવું.
ગેસ પર નહીં.
રાડ તો નહીં પણ આવી હા.
લે.
ના, ચૂલા પર ચૂલા પર.
હા, તે ચૂલા પર ચૂલા પર.
આ પહેલા પહેલા કોઈ ચાચો લોટ લોટ તો આપો, એની બધું બનાવીશું.
હું લેતા આવું.
તમે તમે બુદ્ધિમાન બાદર જેવા છો, ખાવ ખાવ ના કરો.
અને આ વગાડશો યાર કારીગર તમે.
લો, આ લોટનો ડબ્બો.
મારે ઉતાવળ, મારે ઉતાવળ.
આ લોટનો ડબ્બો, મેઠાનો ડબ્બો લેતા આવું.
અને સારું કરશું, સારું કરશું. આ વસ્તુ છે ને.
હા.
આવું
હા, લે લે મહેમાન છે.
યા ગંદા તો બાદળ આખું ખાવ ખાવ.
અલે અલે અલે, આ મેઠાનો ડબ્બો.
આ બે રાઈ રાઈ.
રાઈ હા.
અરે યાર,
આહા,
મેઠાનો ડબ્બો નતો.
કોણ કો ખબર નહીં પડતા હે.
લે, મેઠાનો ડબ્બો લેતા લે.
બધા દસમી મગજ.
અડધું છે.
એ મેઠાનો ડબ્બો,
હા,
અરે આવા ખોલતા હે.
ડબ્બો લેતા લે.
અલા, આ તો કોલે.
અરે આવી રીતે રાખો ને, લાવ હું ખોલું છું.
અલા એ અલા, આ તો
હેડો, જલ્દી કરો. પેલા ચલે રહ્યા સામાન લેવા જતે. અરે એ હું શું કહું, પેલા કેટલે રહ્યા? એ આવતા હશે.
એ રોટલો તળી જજો.
પડતા નહીં તમે.
પ્રેક્ટિસ છે ભાઈ અમને, એ કારીગર એમ ચલો.
આ લોટ પેલા લ્યો. અરે આ ગુગુ આ પેલા આયા, આ પેલા આયા,
હા, બાબા મેલતા હું. એ એ આયા. અમે તાપેલી.
ઓહ તારી, આ પેલો શીશડી વાળો પીટો જમ તોય હંગાત આવ્યો.
હવે કેવા થઈ ગયું બધું ખાવાનું?
અત્યારે તો કશું નહીં કેવું, છેલ્લે બધું થઈ રહે ને અમે બેહાડીને કહું.
ઓળખો કે નહીં?
વાત કહું,
હેમ ભાઈ કારીગર.
પેલા કેટલું બાકી રહ્યા પૈસા? કેટલા છે?
હવે આ 500 રૂપિયાનો સામાન આવ્યો, 500 આવ્યો હો.
500 એટલું બધું આવ્યું બધા.
હવે આ બધો સામાન વધારે આવ્યો થોડો, તો ભાઈ હંગાત હતું એટલે મેં તમામ એમ ના કહ્યું, પણ હા ને અમુક દાવ થઈ જાય તો મારા બીજા 500 લેવાના થાય.
500 ની હજાર લે.
ના ના, 500 કમ કે હા, કમ કે હજાર 500 500 બે ભાગમાં બરોબર.
500 થઈ જશે ને આપણે? થઈ જશે.
અને તમે પાછા થોડુંક કહેજો કે આપી દેવા ભાઈ, કેમ કે હા, બરોબર.
હા, ઓકે. એટલે આપણું પછી કામ બધા કેટલું અમારે ખાલી ટીપી બીપી જો ક્યાંથી જાજો.
એટલે તમે થોડુંક કહેજો એટલે બરોબર.
હા હા, તો
હેડો તાર રોટલા થઈ ગયા.
અરે આ 1500 રૂપિયાનો સામાન આવ્યો બધો છે.
1500? અરે તમે જબર ભાવ વધારો હોય ને.
અરે આ કાકા,
હું ભૂલ ભાલો છો લે, દેખાતું નથી.
અરે યાર ગોડી,
1500 રૂપિયાનો ગીગા સામાન આવ્યો
1500 રૂપિયા આટલા બધા?
બતાવો યાર, આટલા બધા
તો સામાન તો યાર આ ગો ના એ સામાન આવ્યો.
સામાન જોવો ને યાર તમે.
આજકાલમાં ઓછો સામાન વાપરે અમે યાર. આ
સામાન તો આવ મસ્ત લાગે, મસ્ત ચાલે.
સામાન તો હારો, એ તો હું તમને બધું થઈ જાય પછી ગૂગલ પે કરી દઉં.
વાંધો નહીં.
હારું તાર રોટલા અમે થઈ ગયા.
અને 100 રૂપિયા પેટ્રોલ ના, બરોબર.
તમે ચોરો હતા હું વાત કહું, આ તમે ચોરા પછી જમવા તો મન કરીને
હા એ હાલે બાપા.
બસ હવે આ હું આવું, બરોબર, દુકાન જતા આવું.
કાપી. હા, તો જે કહું કરો. હવે તમારે કરવું પડશે. તમારે સામગ્રી લાવે બધું
હારી હારી બધું બધું. એ હેડો, આપણે ચો બનાવવાનું ચૂલે કે ગેસે?
લાવી બધું.
બોલો હેડો.
ઓકે, રાખતું નહીં. ગેસ પર કરે. મારા મારા બાપા કોઈ જવાનું છે.
આ તમારે મોડું નહીં થાય.
હાડા હાડા.
આપજો મને પાટલી જોશે. હું ઊભો નહીં થઉં.
હવે પાટલી લાવવાને.
પાટલી.
લે.
કઢાઈ બધું આપો, ચમચી આપો.
અલે પેલી ફોન મારે તારા વડે આયા છે કે નહીં યાર?
લે નહીં, તને કશું નહીં કે.
મારે તો કોઈ દેખાતું જ નહીં ભાઈ.
અરે લ્યો ને કારીગર તમે યાર.
આ ભાઈ લ્યો ને.
લ્યો ને યાર, પકડો હાડા, ફટાફટ બનાવવાના. એક તો ભૂખ લાગી યાર.
એ સામાન લે, લે લે, સામાન લે, સામાન લે, લે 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 ભાઈ.
મને ઓછું દેખાય એટલે મને ઓછું દેખાય, મને ઓછું દેખાય ભાઈ. હા, મને વાહન દે. શું કરશો?
લે ફટાફટ બનાવો ને એનો વાળો.
ઓ કારીગર, લે તમારો સામાન.
ઓય બે આઈ જાઓ, બે આઈ જાઓ.
લોટલો ચોરવાનો ભાઈ, લોટલો નાખો નહીં.
આ સામાન.
અલ્યા ઉભા રહ્યો ને યાર તમે.
લે ઢોળા.
લે ચોરા.
બધું બધું શું ખાઈ
અલ્યા પણ થારું તમારે આખું મોઢામાં ગાલવું હોય વચ્ચે રાખો ને.
બધું યાર સામાન્ય.
અરે પણ એલું બધું જોડે હે, ખાલી નેચે એને છે ભાઈ.
કાપેલો પછી તમારો ભાઈ કાપી નાખો તને બધું કાપી નાખો થોડું થોડું થોડું
હા હા, કાપ્યાલું. લા.
કાપ ને મગાતું.
હા
મગા કાપી કાઢ. હવે એ તો એકદમ દોરી કાઢ.
લા ઓ ના.
તમે કાપી નાખો બે બાજુ બધા તીખો બાજુ આ તમે કાપી તીખું કાપી
ઓ ધોણા લાવ, ધોણા. ઓ ભાઈ, તીખું ખાશે.
મરતો ના ચાલ મરતો નહીં ગમતો મને.
ના ના નાખો માં તો સ્વાદ આવે ગમું તમે
આ ધોણા લાવ, ધોણા લાવ.
અરે હોલે મરતો ખાલી સાદ આવે
અરે એક એક આ ધોણા
હા, એક ના.
એક મરતો.
લાવ.
મને તો પછી નાખી ઉપર નાખી પાણી લે તે નહીં ભાઈ આ નહીં.
દેખો. તે રશિયા ગયો. એ પેલા અંદર 500 રૂપિયા લઈ ગયો.
એ પાછું નહીં.
500 રૂપિયા તો બધાનો ભાવ નહીં.
અરે પણ જીતે નથી ગાઈ આટલી ભાઈ
તમે લેવા જતા પણ કોઈ યાર બોલા મને મોઢું બોલાવો.
અરે એને પેલા મને ચેટી વાત કરી છે.
તે સો ગાડી તેલ હવે ગયા છે મગા લેતા તેલ
ઓ આને કેના ભાઈ, હું મોટો.
જા લે.
બોલા જાના, ફટાફટ દોઢ કાઢ.
બધું ઓકે થઈ ગયું છે. લાવો.
લે લે, આ મરચા થઈ ગયો.
હા, જોડ નાખો.
આ નાખો.
આ ચોના લે.
હું હાથ ધોઈને આવું, નકર મને તીખું લાગશે.
આ મારું
હું તમને વાત કહું. તમે શું કહેવાય પેલું નામ શું પેલું ને બાબી હતું એ નહીં
ગોના ગોના
હા, હું હાથ ધોઈ.
પેલું લાઈ તમે નાખો તમે અંદર.
રહી રહી હોવા રહી જોઈએ, રહી જોઈએ, રહી જોઈએ.
હા,
અરે રહી જો હજી.
અરે પેલા સ્ટ્રોબેરી વાળા ડબ્બા જો.
એક વાર તમે
હું પાડી લાવું, બરાબર, મને ખબર.
લે ઓય ઓય તેલ શું તેલ.
ભાઈ ભાઈ,
હા
સામાન તમે બધી આવી ગયું.
હા.
પણ તમે ચોરી તમે જો મારું તૈયાર થઈ ગયું કઈ નાખી ભાઈ આવું બધું હું નાખું તમે બધું
હા, એ તો પેલું નાખવા દીધું. અરે ભાઈ,
અરે વેરા યાર તમે તમને વેરા જો જો
અરે ભાઈ,
એ બધું હું નાખું તમે
કોઈ ના નાખતા હવે.
ભાઈ નહીં નાખ્યું સાહેબ, ભાઈ કાઢી દે.
ભાઈ લાલ
અરે બહુ છોટા ઉડે.
એ વળી જશે. અરે મારે પકડ્યો.
હું નાખ્યો.
અરે કોઈ ના માર પર હોત પડે છોટો.
એ ભાઈ આ તો ખાય બાબુ તમે
આ તમે જો લે, તમે
અરે હા તો હાથ ઉપર છોટો પડે ઉછળે છે.
મેં
આ તો
મને પડ્યો યાર.
આપણે આપણે ભાઈ
મરચું નાખવાનું, મરચું નાખવાનું.
હું પડતું
સ્વાદ પ્રમાણે તમે નાખો, તમને ખબર પડે.
બધે બબરા મીઠું
તો નાખવાનું.
તમે નાખો.
હા, લાવ તમે, હાલો મને. એ થઈ ગયું ને?
વેરો લે.
મેઠું મેઠું નાખી મેઠું.
હવે નાખી દીધું.
બા બા બા.
સાચી વાત, મેઠું નાખું. લે થઈ ગયું એ.
આ ચપ્પલ તમારે નાખશે પગ બળો.
હાય હાય હાય.
લાવ લાવ.
એ તો ખાવાનો બે મારા હાથથી.
આહો, પહોંચી નહીં. કપડું
એ પેલું પડી લાવ, જલ્દી લાવ. અરે ઉતાવળા પગ મોડો.
તમે યાર, એક તો ઉતાવળ નહીં કરતા ને એનું પેનું કોઈ.
હું કરા
ઓ દીગા, જાને વાત કરીએ.
ઓના હમણાં વાટકા જેવો કરીને મેલું ચાનો ટોપા
અંદર નાખવી પડશે મારે. એ ભાઈ, અંદર નાખવી પડશે આમાં.
અંદર લાવ.
અરે નાખો.
ઓછી પરી.
બત્તી બત્તી તો લાગે નહીં.
બત્તી બત્તી નહીં.
એ ભાઈ, આ પીવડા લાલ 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 લાલ
હા. લે તો તારા પાછું આજે. હજુ વળી નાખો, મરચું નાખવું પડશે, મરચું. મરચું ઓછું આને લાય જોર હ અડધા ના. અરે અંદર જોર વધારે. એટલે બધા ટોરું ના પડશે એમને વાયરો આવવા દે.
એ ઓય અરે અરે મરચું લાવું.
હો ભાઈ, ના તમારો જો સાતો ભાઈ તમારે નાખવાનું બધું.
ચીકુ તોડો અમાર.
જોશી ના ચીકુ.
તોડ કટ કરવાનું બહુ નહીં.
માથું ચાટણી.
મને એક બે વાગે સોટા.
બાબા ઉઠાઈ ગયું નકર મારે પેલો ચીકુ ખાશે નહીં.
શું નાખ્યું એવું?
તમારું થયા.
મરચું.
તૈયાર થઈ જશે એવું.
લે હેડા.
તૈયાર થઈ ગયું ભાઈ. દોડા થાય મોન નાખો. એ વાત કહો, તમારું નામ શું ભાઈ?
અરે યાર, નોમે ભૂલી જાય, પેલી વાર કીધું તું સાહિલ લે આ કકુ.
તમારું નામ શું?
અરે બીજું નામ હોય ને ઘેર એટલે.
હું કોણા કોણા મોરી.
ઘરને એવું કે કોના ટુકડો કરી લે.
એ ભાઈ, વાત તો યાર
હા. બોલો.
તમે આખા બાજુ બતો
બોલો.
ક્યાં ક્યાં બહુ મારા તો બોલ ચાલો બોલ બોલ થયું ખાલી બીજું જોવાનું.
એવું જ લાગે.
ચાલો કોમ આ નાખા આ નાખા આ નાખા એવું બોલ બોલ કરે. મેં તો બધા પછી ઓછું પછી હું તમને મન મારે તમે પાડ દે વાત મૂકી પાડ દે.
એના ઉપર તો પેલો જીગો અમને બહુ કાય થયો.
એટલે તમે જો કે ભાઈ હું આવું કશું થશે નહીં તમારે ઘેર મારે ભાઈ તમારું
હાલ હું એને સમજાવ, તમે લીડ કરો.
શું વાતો કરો લે?
એ તો ના ના તમારે ખાઈ ના.
લે ધોણા મોરાઈ ગયા.
એ તો અમારું નામ પૂછતો હતો.
ધોણા નાખી દે.
તો ના નાખો.
લે તમારો વાટકો.
સ્વાસ્થ્ય મારે નાખું ના બધું.
લે તમારો વાટકો. તમારો
અરે આ ભાઈ, અમને ખાવા નહીં જોઈએ.
કોના?
આ
તમારે ખાવાનું હે ને? ઓલે ખાવાનું તમારે.
હું લઈ આવું.
હવે હોય.
હા,
અરે મારા મારે જ વાટકો આલો.
તો એ તું મને
ઓ તારી, આ તારો વાટકો જોઈએ તને તો કશું ના આલું.
પેલા આ નહીં ખાવ પેલા બે પે પે પેલા વચ્ચે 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 તો ચાલો.
લે ભાઈ. અરે હા. અય અય અય.
આ હું તમને એક વાત કહું, બરોબર?
એ ભાઈ,
એક વાત કહું.
આ પછી નાખું નહીં.
આ મેં ચમ બનાવડાવ્યું ખબર?
હા,
આવો યા કારણ આવો ડાબડી મૂઢો.
શું
હમણાં મને શીશડી નથી આલી એટલે હું કાળો થઈને આ બનાવડાવ્યું.
બરાબર તમે સમજાયો.
હવે આવો જોઈ રહેશે અને હું ખાય.
હું આજ વાત કહું, હું ધ્યાનમાં આવે તારે બખા બખા કરે. અરે
હું કાળો થયો આના પર તો જોઈ રે અને હું ખાઉં.
હા.
હવે ખાઈએ તું જોઈ રે ખાલી.
ચાકો.
અરે બચ્ચે હવે એવું થયું જે જે બચ્ચે ભૂલ થઈ છે.
એટલે નાખો. કશું નહીં. હમણાં મને શું કરવાનું? શું કરવાનું તું આલ્યું લે? તાર તો કે 32 રૂપિયાના ચોખા અને 10 રૂપિયાની દાળ એ ખાવ જાવ.
તમારા એ ભાઈ વાત કહું, હવે આ બચ્ચા કહેવા ભૂલ થઈ જી થઈ જી હવે.
કશું નહીં. તમે મારા નાખો ને મારે ખાવું છે.
કાઢો ભાઈ, એને ભૂખ લાગી.
પૈસા કાઢા કાઢા
હવે નાખવા નાખો મારા.
નાખો ને. હા,
નાખો નાખો.
નાખો ના. હું વાસ્તા ખાઉં એ તને તારું નાખો.
હવે તમે લઈ લ્યો.
બધા
ના ના, નહીં આલવાનું.
આબરૂ નાકાશું બચ્યો બાબા.
કશું નહીં.
ના,
ચાલો ને.
લઈ લે, લઈ લે.
તમારે જેનું લેવાનું લઈ લો ને.
આ ના ખવાય આ બધા. જો, એ ખાઈ લીધું એટલે ખાવાનું પણ તમારું મન રાખવું ભાઈ.
ચાલ, થોડુંક લેવું.
ભાઈ, હું તમારું મન રાખવું.
આ જેરન તો લઈ લો.
હા.
બાલે કેટલું લાય?
અરે.